નમસ્કાર મિત્રો, હળવદ આપણું જે છે શૈક્ષણિક નગરી છે. આ વખતે પણ ધોરણ બારનું જે રિઝલ્ટ છે મિત્રો, એ ગુજરાત રાજ્યમાં મોરબી જિલ્લો જે છે એ પ્રથમ નંબરે આવ્યો છે. એમાંય ખાસ વાત કરીએ હળવદ શહેરમાં આવેલ મહર્ષિ ગુરુકુલની. મહર્ષિ ગુરુકુલના જે વિદ્યાર્થીઓ છે, ધોરણ દસ અને ધોરણ બારના જે વિદ્યાર્થીઓ છે, એને ખૂબ સારું જે પ્રદર્શન છે એ આ વર્ષે પણ કર્યું છે. આપણી સાથે મહર્ષિ ગુરુકુલના એમડી રજનીભાઈ સંઘાણી છે. આપણે થોડીક તેઓ સાથે વાત કરીએ. પહેલાં તો રજનીભાઈ, કોંગ્રેચ્યુલેશન કે મહર્ષિ ગુરુકુલ કેમ્પસનું આટલું બધું સારું રિઝલ્ટ આવ્યું.
Thank you, આભાર, આભાર.
રજનીભાઈ, ખાસ આપણે થોડીક વાત જાણવી એ છે કે દર વર્ષે મહર્ષિ ગુરુકુલના જે વિદ્યાર્થીઓ છે એ કંઈક સારો દેખાવ જે છે એ દર વર્ષે કરતા હોય છે. આપણે ઘણા બધાએ જોયું કે કોઈ લાઇનમાં હોય એકાદ બે વર્ષ, પણ મહર્ષિ ગુરુકુલ સતત દર વર્ષે રિઝલ્ટ જે છે એ ઉતરો ઉત્તર એનો વધારો થતો જાય છે. એ પાછળનું ખાસ કારણ શું છે?
મેહુલભાઈ, નમસ્કાર. આજે દસમા ધોરણનું બોર્ડનું રિઝલ્ટ આવ્યું. પિસ્તાલીસ વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ મળ્યું અને આજે વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો બધા એકદમ ખુશ છે. આપને વાત હતી કે કેમ આટલું બધું સરસ રિઝલ્ટ દર વર્ષે આવે, તો મહર્ષિ ગુરુકુલનો સ્ટાફ છે એ ખાસ કરીને તો બોર્ડના જે શિક્ષકો હોય, ખૂબ ઝીણવટપૂર્વક એની નાની નાની બાબતો ઉપર ધ્યાન દઈ, એના ડાઉટ હોય ક્લિયર કરાવી અને ખૂબ સારી રીતે મહેનત કરાવે. એની પાછળ એને રજાઓ ન પડે, એ ઘરે વાલી લઈ જાય તો વાલીને પણ સમજાવે કે આના દિવસો ન બગાડો, અને ખૂબ સારી રીતે નાની નાની બાબતોનું ધ્યાન રાખીને કામ કરે. હોસ્ટેલના છોકરાઓ હોય તો એને ફૂલ ડે અને હાફ નાઇટ કામ કરાવે. રાત્રે પણ અડધી રાત સુધી શિક્ષકોની હાજરીમાં વિદ્યાર્થીઓ મહેનત કરતા હોય. આપણે ખરેખર આમ જોઈએ તો દયા આવે છોકરાઓની કે કેટલું પંદર કલાક બેન્ચ ઉપર બેસીને છોકરાઓ કામ કરતા હોય, અને અંદરથી આનંદ પણ થાય જ્યારે રિઝલ્ટ આવે ત્યારે ના મહેનત કરી તો એનું ફળ મળે. એટલે બહુ એક સારી એવી ટીમ પોતાની પૂરેપૂરી સ્કિલનો ઉપયોગ કરી અને બાળકોને નીચોવી અને પૂરેપૂરી મહેનત કરાવીને રિઝલ્ટ લાવે છે.
ધોરણ બારનું પણ જે રિઝલ્ટ છે એમાં પણ મહર્ષિ ગુરુકુલે ડંકો વગાડ્યો.
બે દિવસ બે દિવસ પહેલાં ધોરણ બાર કોમર્સ અને સાયન્સ બંનેનું રિઝલ્ટ આવ્યું. બારમા ધોરણમાં સાયન્સ સ્ટ્રીમની વાત કરી તો મોરબી જિલ્લો ગુજરાતમાં ફર્સ્ટ રહ્યો અને મોરબી જિલ્લામાં ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ લાવ્યા. ત્રીસમાંથી દસ વિદ્યાર્થીઓ માત્ર આપણા મહર્ષિ ગુરુકુલના જ હતા. એટલે ખૂબ સારું રિઝલ્ટ રહ્યું. કોમર્સમાં પણ બહુ સારું રહ્યું. કોમર્સમાં અભ્યાસક્રમની સાથે મહર્ષિ ગુરુકુલમાં એક કોમર્સ એક્સેલન્સ ચાલતું હોય, જેમાં અભ્યાસક્રમની સાથે સાથે એક પ્રેક્ટિકલ અભ્યાસક્રમ ચાલે, જેમાં વિદ્યાર્થીઓ જે નવી શિક્ષણ નીતિ આવી એને ધ્યાનમાં લઈને વિદ્યાર્થીઓ પોતાનું ડેવલપમેન્ટ બિઝનેસમાં કઈ રીતે કરે, સારો સીએ કેમ બને, સીએસ કેમ બને, બિઝનેસમેન કેમ બને, વેપારી કેમ બને, કોઈ બેન્કિંગમાં જવું હોય તો એમ થાય, એ અલગ અલગ પ્રકારે બધું પ્રેક્ટિકલી શીખવામાં આવે. આ એક બહુ સારામાં સારી વાત છે અને અહીંયા જે છોકરાઓ બે બે વર્ષ ભણે ઇલેવન ટ્વેલ્વમાં એ ખૂબ સારી વાત લઈને જાય છે પ્રેક્ટિકલી.
મોટાભાગે વાલીઓને એવી આશા અને અપેક્ષા હોય, કારણ કે એ ધ્યાન ન આપી શકતા હોય કે આપણા વિદ્યાર્થીને એમ કે હમણાં જોયું અમે ખાવડા બાજુના, એટલે કે આપણા દેશની છેલ્લી બોર્ડર, ત્યાંના છેક વિદ્યાર્થીઓ છે અહીંયા અભ્યાસ માટે આવતો હોય છે. કેજીથી કોલેજ સુધીની જે છે એ વ્યવસ્થા છે. કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ આ કેમ્પસમાં કરે?
મેહુલભાઈ, ઘણા બધા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે કેમ્પસમાં, ચાર હજાર પ્લસ, પણ હોસ્ટેલમાં ગર્લ્સ અને બોયઝ બંને હોસ્ટેલના બાળકો રહે છે. એક જ કેમ્પસમાં દીકરીઓની પણ હોસ્ટેલ છે, બોયઝની પણ છે. અને આમાં જોઈએ તો કચ્છમાં હમણાં વાત કરી તમે ખાવડાથી, તો કચ્છના ઘણા બધા વિદ્યાર્થીઓ ભણે, જામનગર નજીક, દ્વારકા નજીકના વિદ્યાર્થીઓ પણ ભણે છે. આમ જોઈએ તો કડી કડી સુધીના વિદ્યાર્થીઓ છે, બોટાદ બોટાદ જિલ્લાના પણ વિદ્યાર્થીઓ છે. એટલે મારું હોસ્ટેલનું કવરેજ ઘણું મોટું છે અને અહીંયા લગભગ સાત આઠ જિલ્લાના વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરવા માટે આવે. અને
અંતમાં રજનીભાઈનો સંદેશો વિદ્યાર્થીઓ અને વાલીઓને, કે જે વાલીઓને કારણ કે અપેક્ષા તો એ જ હોય છે, અહીંયા મેકતા હોય કે ભાઈ અમારું બાળક જે છે એ પણ સારું રિઝલ્ટ મેળવે.
વાલીઓને એવો સંદેશો છે મારો કે જેટલું જેટલું મહર્ષિ ગુરુકુલ જે સૂચના આપતું હોય, જે રીતના અપેક્ષા રાખતી હોય, એ બધી અપેક્ષા વાલીઓ અત્યાર સુધી અમારી પૂરી કરે. અમે કહીએ કે આવું કરો, આવું કરો, બાળકોમાં આવું થાય, ઘરે ન લઈ જવાય, આવું થાય, મળવા આવો ત્યારે આવું થાય, આવી વાતો કરો, બાળકોને અઠવાડિયા પછી જ્યારે ફોન આવે તો તમે આવું પૂછો, અભ્યાસનું પૂછો. સગવડતા, સુખ સગવડતા આ હોય એ બાબત બહુ માયને નથી રાખતી. કદાચ ઓછી સગવડતા હશે તો બાળક ઘડાશે, પણ શિક્ષણની બાબતમાં કંઈ ઘટવું ન જોઈએ. શિક્ષણમાં કંઈ હોય તો એ પૂરું કરવું જોઈએ, બરાબર? એ બાબતે વાલીઓને સતત અમે કહેતા હોઈએ છીએ કે શિક્ષણમાં શું ઘટે બોલો, એના માટે નાની નાની બાબતોનું સોલ્યુશન કરી અને તાત્કાલિક સોલ્યુશન થાય એવું કરી અને બધા મુદ્દાઓ સોલ્વ થતા હોય.
નામ કણઝરિયા જતીન અશ્વિનભાઈ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો. મારે ટકા બાણું પોઈન્ટ બાણું પોઈન્ટ છાસઠ ટકા આવ્યા છે. પીઆર પીઆર અઠ્ઠાણું પોઈન્ટ સત્યાવીસ પીઆર આવેલ છે અને છેલ્લા બે મહિના ખૂબ મહેનત કરી અને સારું પરિણામ મેળવ્યું છે. આ મહર્ષિ ગુરુકુલની માં કુલ પિસ્તાલીસ વિદ્યાર્થીઓને એ વન આવ્યા છે. છેલ્લે ખૂબ અમારા સ્ટાફ મિત્રોએ અને સાહેબોએ અમને ખૂબ મહેનત કરાવી અને ખૂબ અમારી પાછળ મહેનત કરીને અમને સારું પરિણામ લેવડાવ્યું.
મારું નામ આકાશના હિમાંશુ યોગેશભાઈ છે. મારા ગામનું નામ કડિયાણા છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો. મારે બોર્ડની દસમા ધોરણની બોર્ડની પરીક્ષામાં નવ્વાણું પોઈન્ટ ત્યાંસી પીઆર અને છન્નું પોઈન્ટ પચાસ ટકા આવ્યા છે. મારું આ રિઝલ્ટ મેળવવા માટે મારા શિક્ષકોએ અને પરિવારજનોએ ખૂબ જ મદદ કરી હતી. છેલ્લા બે મહિના અમારા સ્કૂલના શિક્ષકોએ ખૂબ જ વધારે અમને પ્રોત્સાહિત કર્યા હતા અને અમારી શાળામાં કુલ પિસ્તાસી પિસ્તાલીસ વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ આવ્યો છે.
મારા હિમાંશુએ જે મહેનત કરી, બરાબર, અને એ મહેનતનું જે પરિણામ અત્યારે અમને મળ્યું એનાથી અમે ખૂબ જ ખુશ છીએ. આમાં મા બાપ તરફથી જે મહેનત કરવામાં આવી એ તો અગત્યની છે જ, પણ તે સિવાય જે શિક્ષકોએ જે માર્ગદર્શન આપ્યું છે, શિક્ષકોએ જે વિદ્યાર્થીઓ પ્રત્યે જે મહેનત કરેલી છે એના લીધે ખૂબ જ સારું પરિણામ મળ્યું છે. અને મહર્ષિ વિદ્યાલય આ જ રીતે ઉચ્ચ ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે અને સારામાં સારા રિઝલ્ટ આવનારા વર્ષોમાં આપતી રહે એવી શુભેચ્છા.